ભરૂચથી સમાચાર મળ્યા છે કે જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તાત્કાલિક કાર્યરત નેતા તરીકે ઓળખાતા છે. તેમણે ઢાઢર નદીના કોઝવે બ્રિજ માટે રાજ્ય સરકાર સામે અવાજ ઉઠાવી મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા રૂપિયા પચીસ કરોડ સત્તર લાખ ત્રણ હજાર ફાળવણીની મંજૂરી મેળવી છે. આ બ્રિજ આમોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવનદોરી સમાન બની રહેશે અને ખેતરોમાં સિંચાઈ અને મીઠા પાણીના પ્રવાહને રોકવામાં મદદરૂપ બનશે.
કુંવરજી બાવળિયા મુલાકાતે આવ્યા હતા. ઢાઢર નદીનો જે કોઝવે તૂટી ગયો હતો તેની કામગીરી અત્યારે થઈ જવાની છે કે પછી બાકી છે?
હમ
સરકારની અંદર તેની તમે ધારદાર રજૂઆત કરી હતી, તે બાબતે શું કહેતો?
આ ઢાઢર નદી છે એ આ વિસ્તારની ખૂબ ખેડૂતોને અસર કરતી અને ખેડૂતોને માટે ખૂબ કે છે ને કે ખેતી માટે ઉપયોગી આ નદીનું પાણી છે. અને એ વર્ષો પહેલા, આજથી પચીસ વર્ષ પહેલા એ ઢાઢર નદીનો જે કોઝવે બ્રિજ છે એ તૂટી ગયેલો છે, હાલે પણ જર્જરિત હાલતમાં છે. એ આ વિસ્તારના લગભગ પચીસ વીસ ગામના લોકોએ મને રજૂઆત કરી કે સ્વામી, આ આ જો આડબંધ બાંધવામાં આવે તો જે સમુદ્રનું પાણી છે એ એનો ધક્કો વાગવાથી અનેક ગામોની અંદર તળના પાણી ખારા થઈ ગયા છે. તો સરકારની અંદર મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તાત્કાલિક માનનીય કુંવરજીભાઈ બાવળિયા મંત્રી શ્રી પાણી પુરવઠા એ તાત્કાલિક આ વિસ્તારમાં પધાર્યા. મંગણાથી અને મહાપુરાથી અને આગળના જે ઉરસા છે, પછી કાંકરિયા છે, એ વિસ્તારની સામે ઊભા રહી અને આ પુલની અને બ્રિજની મુલાકાત કરી અને એમને લાગ્યું કે આ બનાવવા જેવો છે. પછી અમે અનેકવાર રજૂઆત કરી, સરકારની પ્રોસેસ પ્રમાણે એ પ્રોસેસને પણ એમણે પૂર્ણ કરી અને આજે આ વિસ્તારના ખેડૂતોને કહેતા, આ વિસ્તારના લોકોને કહેતા મને આનંદ અને લાગણી અનુભવું છું કે રૂપિયા પચીસ કરોડ ઓગણીસ લાખ જેટલી મોટી રકમ આપીને એ પુલને મંજૂરી આપવામાં આવી છે. હું મીડિયાના મિત્રોને એની નકલ પણ આપીશ અને આપના માધ્યમથી આ લોકો સુધી જે સરકારે કામ કર્યું છે, ન ભૂતો ન ભવિષ્યથી એવું આ કામ જ્યારે જવા થઈ રહ્યું છે ત્યારે હું ગુજરાત સરકારનો માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ મને એક વર્ષની અંદર એનું રિઝલ્ટ આપીને પચીસ કરોડ ઓગણીસ લાખ જેટલી મોટી રકમ આપીને ઉપરથી અવરજવરનો બ્રિજ બનશે, નીચેથી પાણી, ખારું પાણી અંદર ના આવે, મીઠું પાણી સારી રીતે સચવાય એવા તમામ પ્રકારની વ્યવસ્થા આ બ્રિજ માટે કરવામાં આવી છે, જે બદલ હું અને ખેડૂતોને કહેતા લાગણી અનુભવી છું.
ધારાસભ્યની ધારદાર રજૂઆતો, લેખિત, મૌખિક, પ્રજાલક્ષી કામોના હિતની અંદર ધારાસભ્ય અત્યારે ધમધમાટ જોઈએ તો દરેક ગામડાઓના રોડ રસ્તા અત્યારે ધારાસભ્યના દરેક લેટર પેડ પર રજૂઆતો કરવામાં આવી હતી ને તે રોડ રસ્તા પણ ગામડા જવાના તમામ રસ્તાઓ બની ગયા છે. હાલમાં ખેડૂતો માટે પણ ખૂબ જ ખુશીની એક લહેર જોવા મળી રહી છે કે જ્યાં ધારાસભ્ય દ્વારા જે કોઝવે પચીસ કરોડ રૂપિયાના ખર્ચે ટૂંક જ સમયમાં મંજૂર કરાવી દીધો છે અને બીજી બાજુ ખેડૂતોના સર્વેની પર જે નુકસાન થયું છે તે બાબતે પૂર ઝડપથી અત્યારે તપાસ ચાલી.
નમસ્કાર મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, પાવાગઢના પહાડોમાંથી નીકળીને આજે ઢાઢર નદી આમોદ જંબુસરના બ્રિજને એક જોડતી ઢાઢર નદી, જે સમગ્ર વિસ્તારને વડોદરાથી આજવા સરોવરને કવર કરતી આ એક ઢાઢર નદી છે, જેનો કોઝવે બ્રિજ હાલમાં ખૂબ જ જર્જરિત છે અને તૂટી ગયો છે, જેને લઈને ધારાસભ્ય જે સ્થાનિક છે આમોદ જંબુસરના, તેમને પચીસથી ત્રીસ ખેડૂતોએ રજૂઆત કરી હતી, જ્યાં ધારાસભ્યએ કેન્દ્ર રાજ્યના મંત્રી તેવા આપણે કુંવરજી બાવળિયા પુરવઠા મંત્રીને રજૂઆત કરી હતી, લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી હતી અને ત્યારબાદ કુંવરજી બાવળિયા જાતે અહીંયા આગળ વિઝિટમાં આવ્યા હતા. ધારાસભ્યશ્રીને સાથે રાખીને આ બ્રિજની પચીસ કરોડ સડસઠ લાખ રૂપિયાની રકમથી મંજૂર કરવામાં આવ્યો છે, જેથી આમોદ જંબુસર તાલુકાના ખેડૂતોમાં ખૂબ જ ખુશી છવાઈ ગઈ છે. કારણ કે આ બ્રિજ જે છે, આપણે કેમેરામાં જોઈશું કે આ જે એક બાજુથી આ જે બ્રિજના દ્રશ્યો છે, અહીંયાથી દરિયા લાગી જાય છે આગળથી, તે દરિયાના ખારા પાણી આ ઢાઢર નદીમાં તટમાં આવવાથી આજુબાજુના ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાનની ભીતિ દિવસે દિવસે વધતી હતી, જેથી ધારાસભ્યએ ખૂબ જ ધારદાર રજૂઆત કરી હતી અને તાત્કાલિક મંત્રીશ્રી અહીંયા આગળ દોડીને આવ્યા હતા અને તેમની વાતની સહમતિમાં અહીંયા આગળ તાત્કાલિક આ બ્રિજની કામગીરીને મંજૂરી આપી હતી. અને આથી ખેડૂતોમાં ખૂબ જ જે મહાપુરા છે, મંગળાજ છે, પુરસા, કાંકરિયા, માનસંગપુરા અને આ બાજુના જેટલા પણ ગામો છે, આમોદ તાલુકા, જંબુસર તાલુકાના આ જે ખારા પાણીના તટ છે તે દિવસે દિવસે આ બાજુ વધી રહ્યા હતા, જેમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થતું હતું, જેને લઈને ધારાસભ્યની રજૂઆત જે થઈ છે, જેથી તાત્કાલિક હવે આ બ્રિજની મંજૂરી પણ મળી ગઈ છે. આ બ્રિજ ખૂબ જ સરસ બનવા જઈ રહ્યો છે, જેથી આપણી સાથે એક સ્થાનિક એક ખેડૂત પણ છે. શું નામ કાકા સૌથી પહેલા તમારું?
સોમાભાઈ સોઢી.
શું કહેશો, આજે ધારાસભ્યની રજૂઆત કરી, આજે બ્રિજ તૂટી ગયો છે હાલમાં અને ખૂબ જ ઝડપી હવે તેની કામગીરી પણ શરૂ થશે, શું કહેશો?
અમે ધારાસભ્યનો આભાર માનીએ છીએ કે ખેડૂતો માટે આટલો સહાય થઈ જાય તો બહુ મહત્વની વાત છે.
દિવસે દિવસે ખારું પાણી વધતું હતું, હવે આ બ્રિજ બનશે, અહીંથી જે ખારું પાણી છે તે હવે જાય નહીં, મીઠા પાણીનું રોકાણ થશે, ખેડૂતોને ખૂબ જ લાભ થશે, શું કહેશો?
બરાબર છે, એ વાત તો આ લાભ જ છે ખેડૂતો માટે.
ખેડૂતનું પણ કહેવું છે કે આ ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી એક ધારાસભ્યની આ જે રજૂઆત હતી, જેને લઈને હવે આ ટૂંક જ સમયની અંદર આ જે બ્રિજની કામગીરી છે તે શરૂ થશે અને જે આ દરિયાનું કાળું પાણી જે ઢાઢર નદીમાં પ્રવેશ થતું તે બંધ થશે.